Jagdamba જોગમાં મારા મકવાણાના પાલખની માલિપા જગદંબા મારી આજે એક શક્તિ બિરાજમાન થઈ છે ભાઈ. કારણ કે દુનિયાની માલિપા કળ વિનાનું ક્યાંય બળ નથી ભાઈ. બુધાભાઈ કરમશીભાઈ 5001 રૂપિયા આપીને જગદંબા જોગમાં મારી આજે આગળ શક્તિના નામને વધાવો વધાવો જોરદાર તાળીથી ભાઈ. કારણ કે કળ વિનાનું ક્યાંય બળ નથી. તમે દુનિયાની માલિપા ગમે ત્યાં રખડો, ગમે ત્યાં જાઓ, જગતમાં જેનું કળ પાજરું હોય ને આખી જગત પાજરી હોય. કારણ કે એક વખત બનવું હોય ને તો આપણી કુળની દેવીના બની જાવ. દુનિયાની માલિપા 5-15 દી મોડું કરશે પણ મોડું મારી મકવાણાની વસ્તીમાં નહીં આપે. માં પ્રભાતભાઈ મેમરિયા 9001 રૂપિયા આપી અને જગદંબા જોગમાં મારી આજે કરી શક્તિના નામને વધાવો વધાવો જોરદાર તાળથી ભાઈ. કે જાઓ જાઓ મારી મકવાણાની વસ્તી દુનિયાની માલિપા કદાચ ભાવેલી આજ મારું આવું આયોજન કર્યું હોય, મારા નવા મઠનું નિર્માણ કર્યું હોય ને ભલા મારા ભાવેલી વાદિયા શક્તિ એમાં બેહી ગઈ હોય અને કદાચ આટાણે મારી પાસે મારી મકવાણાની વસ્તી માંગી લ્યો અને દુનિયાની માલપા જો દેતા પાછી પડું ને તેથી મારા મકવાણાના વ્યવહારની માલપા એના લાપસીના કોળિયા મને શક્તિને હરામ હોય બાપ. જગતમાં એક વખત મારા બની જાઓ, દુનિયાની માલપા એક માળાના મોતીડા બનીને માળાની માલપા પોરવાઈ જાવ. કોઈ લાગ્યો આવીને લાગ માંડે, કોઈ ભાગ્યો આવીને તમારી હમું ભાગ માંડે અને જગતમાં છે મને આદિયા શક્તિનું નામ લઈને દુનિયાની માલપા થઈને મુંબઈના શેડા સુધી વ્યા જાઓ અને લાગિયાને લાગ દઉં નહીં, ભાગિયાને ભાગ દઉં નહીં. અને તમારી હમું કોઈ જો લાંબી આંગળી કરે અને ઠેઠ મુંબઈના જાપે જો એક દી ભોમાં ભાલા ખૂતાડવા ન આવું ને તો મારા મકવાણાના વ્યવહારમાં આદિ આગરી શક્તિને ખોટ લાગી જાય બાપ, શક્તિને ખોટ લાગી જાય બાપ. મારી દોયલી વેળાની દીવી રી રી રી. આય મારી નમુડિયા મણાની એક દી મુડી મને મારી આય મારા મકવાણાના મોળા ભાગની દેવી મારી શક્તિ મારી વ્યવહારે આય રે વેલો સડી જાય, પણ મારા વ્યવહારના પાશીવડાનું એક ગાડું ધર્મ મારી આય મારી રાડિયા ગેરી શક્તિ રે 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 રે.
એ હા મકવાણા, એ હા મકવાણા, હા મનસુખભાઈ,
મારી ઓછી મુડીનો ભાગ્યો ભાગ્યો ભાગ્યો. જગત માથે, જગત માથે આય મારી મકવાણાની વસ્તી એક વખત મારા થઈ જાવ, એક વખત મારા થઈ જાવ. અને દુનિયાની માલિપા જો એક દી રાજા બનાવી નો રખડાવું ને તો અહીંયા હેબતપરના સીમાડાની માલિપા મને આય મકવાણાના વ્યવહારની માલિપા મને શક્તિને ખોટ લાગી જાય બાપ, શક્તિને ખોટ લાગી જાય બાપ. અરે બાપ, અરે બાપ, હજારો દુશ્મના ટોળા મારી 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 કટાવી આવતા હોય, મારી મારી કટાવી આવતા હોય, મારી કટાવી આવતા હોય. અને એની માલિપા કદાચ મારી શક્તિ વાળો મારો મકવાણાનો સોડવો ફસાઈ જાય કે હવે મરી જવાના, હવે મારી નાખશે, હવે મરી જવાના, હવે મારી નાખશે. અને કદાચ જો મરતી વેળાએ મારી શક્તિ કે કોઈ મારો મકવાણાનો સોડવો મને યાદ કરે અને એ વેળાએ જો મરતા નો બસાવું તો મકવાણાના વ્યવહારમાં હું શક્તિ નો હોય, વ્યવહારમાં હું શક્તિ નો હોય બાપ. મારી નમુડિયા માણાની એક દી મૂડી બને રીરી રીરી. આય મારો ભાગ લગાડાનો એક દી મારો ભાગ્યો બને મારી મકવાણાના વ્યવહારમાં મારી શક્તિ. મારી તન મનાવતા મનાવતા મારા વડવા વિયા ગયા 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 ગયા.
એ હા મકવાણા, એ હા મકવાણા,
મારી તન મનાવતા મનાવતા મારા વડવા એક દી હરગની વાટે વયા ગયા, પણ તને એ મરીને દેતા ગયા. મારી મકવાણાના વ્યવહારમાં મારી યાદ યા કેરી શક્તિ લઈ માં, શક્તિ લઈ માં. અરે બાપ, આજ મારા મકવાણાના મોળા ભાગની મારી આદિ આગલી શક્તિ આવ્યા છે ભાઈ. આટાને કોઈ ગાંડા લાવો, કોઈ ભવે ભવના વાંજિયા લાવો, કોઈ ભવે ભવના દુખિયા લાવો, અને આજ મારા નવા મઠની માલ પર મારી યાદ આગળ શક્તિ બિરાજમાન થઈ હોય, શક્તિ બિરાજમાન થઈ હોય. અને ભલામણા ગમે એવા દુખિયા એની સામે બેહારી જો, દુખિયા એની સામે બેહારી જો, અને એના મંડપના સાઈ આટે બેહારો. અને મારી મકવાણાની શક્તિ ખમા કે અને ગમે એવા દુઃખ જો ભાંગીને અહીંયા ભૂકા ન કરે તો મારી મકવાણાની શક્તિ નો હોય, મકવાણાની શક્તિ નો હોય બાપ. મારી ઓશિયાળા, આય મારી ઓશિયાળા ટકોરા પડે મન દેડી હાંભરે, મન મકવાણાની યાદ યાગેરી શક્તિ હાંભરે, શક્તિ હાંભરે.
એ સુખી રાખે.
મારી ઓશિયાળા હુડાનો એક દી હિસાબ કરવા આવે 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 આવે.
એ આ મકવાણા.
એ મારી મારા ઓશિયાળા હુડાનો હિસાબ કરવા એક દી આવે આવે, મારા મકવાણાના વ્યવહારમાં મારી યાદ યાગેરી શક્તિ, યાદ યાગેરી શક્તિ. જોજે જોજે, આય મારી તારી વસ્તીને એક દી પારકા ગામના સીમાડે સીમાડે લઈ જઈ અને એકલા મેલી ઉડણ બનતી નહીં, નહીં બનતી નહીં, નહીં. મારી ઉડણ બની જાય તો તારા, જાય તો તારા આય મકવાણાના વ્યવહારમાં મારી આદિયા ગેરી શક્તિ તન કોણ માને, કોણ માને, કોણ માને, કોણ માને? મારી જોજે, મારી જોજે, આય મારી કોકદી અમારી ભક્તિમાં ભૂલું આવે તો મારી એ નતણીને ગાંઠે બંધાય નહીં, બંધાય નહીં, નહીં બંધાય નહીં.
એ તો જેને માના પ્રસાદનો ભાગ હોય એને આવે મારો બાપ, ભાગ હોય એને આવે મારો બાપ.
મારી તને કોણ મનાવે એ મા, એ મા, એ મા? મારી તને કોણ મનાવે? મારી તને મનાવતા મનાવતા મારા મકવાણાના વડવા વયા ગયા, વડવા વયા ગયા.
એ પણ મારી મરીને આપ્યા મારી હેબતપુરની જગ્યામાં મારા મકવાણાના વડવાએ માં.
એ આ મકવાણા, એ આ મકવાણા.
અરે બાપ, આજ મારી મકવાણાની યાદિયાગીરી શક્તિ આવ્યા છે ભાઈ. કારણ કે દુનિયાની માલિપા કળ વિનાનું કોઈ જગ્યાએ પણ નથી. મેં કીધું ને પહેલા, કારણ કે અત્યારે માણાની પાસે સમય નથી. 5-15 દીનું દુઃખ પડ્યું હોય ને તો જગત માથે પોતાની માતાને મૂકીને બીજાની પાસે દોડવા જાય. માડી હું ગરીબ, મારો બાપ ગરીબ, મારો વડવો ગરીબ, પણ મારા વડવાએ બેહારેલી મારી યાદ યાગેરી શક્તિ, તું ગરીબ નથી, નથી, તું ગરીબ નથી, નથી. માડી અમે તારા વિનાના આવનો ધારા બની જાય અમારું, આ જગતમાં અમારું બાવડું કોણ જાલે, કોણ જાલે. માડી મારી જગતની માલિકા, મારી તારા નામ લેવામાં કદાચ કઈ ખામી રહી ગઈ હોય, તારી સેવાની માલિકા કઈ કમાણી રહી ગઈ હોય, કઈ ભૂલ રહી ગઈ હોય, મારી તું તો દયાનો સાગર છો માં. મારી તું દયાનો સાગર, તું મારા મકવાણાના હૈયાનો હારલો, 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 હારલો.
હા ધૂપાણી.
જગદંબા જોગમાં મારી યાદ કરી શક્તિ આવ્યા છે ભાઈ. જે હોય જગદંબા ધૂપાળી, આની જગદંબા જોગમાં એમાં ધૂપાળી આવ્યા છે ત્યારે મને માનો ભાવથી રાહડો ગાવો છે, મજા આવે તો ડાકના તાલે તાળીનો દાંત અને ઈથી મજા આવે તો ભાવેલી રમવા માટે પણ ઊભા થઈ જાજો, એમ નહીં ડાકના તાલે. મળી રમવાને આવે, મળી રમવાને આવે તો એ મારી ભૂપાળી રમાડી માડી રમવાને આવે આવે.
એ રમવાને આવો મળી રમવાને આવો દો આવો દો આવો દો આવો દો મારી ધૂપાણી રે દેવ મારા રમવાને આવો. એ આ મકવાણાની ધૂપાણી, મકવાણાની ધૂપાણી. એ આ મોજ, એ આ મોજ, એ આ મોજ, એ આ મા સાઉન્ડ આમલા, એ આ મા સાઉન્ડ આમલા, એ આ મા સાઉન્ડ આમલા,
હા મોનિકા, હા મોનિકા.
એ આ બાબા, એ આ બાબા,
ઓએ હે માડી રૂમઝુમ રમવા આવો, માડી માંડવડામાં આવો માં, આવો માં. એ રૂમઝુમ રમવા આવો માડી માંડવડામાં આવો.
એ આ રામરાજ ગ્રુપ.
માંડવડો માનો માંડવો દીપાવો માં. એ ધૂપાણી દેવી મારા માંડવડે આવો માં, ધૂપાણી દેવી મારા માંડવે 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 આવો માં, માંડવે આવો માં.
એ નવ નવો બેડા મન નવ નવો બેડા દો બેડા દો બેડા દો મારે ધૂપાણી રે દેવના રે નવ નવ બેડા. જય ધૂપાણી, જય ધૂપાણી.
એ આ મકવાણા, એ આ મકવાણા, એ આ મકવાણા.
એ તાંબા પિતળના બેડલા માના ઈંધણી રે મોતીડા રે. જય માં ઈડા રે.
એ તાંબા પિત્તળના બેડલા માના ઈંડોળની મોતીડા રે.
એ તાંબા પિત્તળના બેડલા મારા ઈંઢોણી માં મોતીડા રે, માંડવે રમવા આવે માતાજી, માતાજી. એ માંડવે રમવા આવે માતાજી, માતાજી. એ દુખડાય મારા ભાગે માં, મારા ભાગે માં. એ તાંબા પિત્તળના બેડલા માના ઈઢોણીમાં, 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 ઈઢોણીમાં રે.
એ હા મકવાણા, એ.
આ સાઉન્ડ, આ સાઉન્ડ, આ મારું મા સાઉન્ડ આમલા. આ સાઉન્ડ, મારું મા સાઉન્ડ આમલા. આ મારું મા સાઉન્ડ આમલા. આ સાઉન્ડ.
હુડેર મિલો માડી, હુડેર મિલો, હાલો ને જોવા માને હુડેર મિલો માં.
ખરો મારી ધૂપાણી,
જય ધૂપાણી, જય ધૂપાણી. એ હા મકવાણા, એ હા મકવાણા.
જય હોય માતાજી.